Bhabhar market yard ખાતે ભાભર નિર્ભર ભારત સંકલ્પ અભિયાન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર મુકામે ભાભર માર્કેટ યાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ અને સ્નેહ મિલન કાર્યક્રમ સમારોહ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રગટાવીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત ખેડૂતો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તે દરમિયાન જિલ્લા ભાજપ મંત્રી ખેમજીભાઈ વાઘેલા, એપીએમસી ચેરમેન ગગાજી ઠાકોર, પૂર્વ એપીએમસી ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાભર તાલુકા પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી મફાજી ઠાકોર, મહેશભાઈ ચૌધરી, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમૃતભાઈ પંચાલ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નવા વર્ષની સૌ કોઈ લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી અને ભાભર એપીએમસીના સેક્રેટરી સંજયભાઈ ચૌધરી તેમજ ભાભર માર્કેટયાર્ડના તમામ સભ્યો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર તમામ મહેમાનોનું ફુલહાર પહેરાવીને, ચોપડાઓ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
માર્કેટ યાર્ડ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામ આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં જે તે ભારતની જે તે લાભો મળતા હતા એના વિશે ચર્ચા થઈ છે અને જુદી જુદી યોજનાઓને ખેડૂતોલક્ષી શું શું લાભ છે એના માટેની યોજનાની આજે વિગતવાર સૌ નેતાઓએ વાત કરી છે.
ખેડૂતોને રાહત પેકેજમાં અન્યાય થયો એવું ખેડૂતોનું કહેવું છે ભાભર તાલુકામાં, તો આ બાબતે શું કહેવો?
નહીં, રાહત પેકેજમાં કોઈ અન્યાય નહીં થાય. સરકાર એના અધિકારીઓને મૂકીને તરત જ એનું સોલ્યુશન કરશે, ક્યાંય પણ અન્યાય નહીં થાય. એની સૌએ આગેવાનો અને અધિકારીઓ કાળજી રાખવાની તમામ સૂચનાઓ અપાઈ ગઈ છે.
અને ખાતર બાબતે જે તમે નિવેદન દીધું એ બાબતે તમે શું કહેશો?
આ ખાતર બાબતે ખેડૂતોને મને રજૂઆત મળી હતી એટલે મેં એલાઉન્સ કર્યું હતું. ખરેખર જરૂર તો છે જ અને એનું ઘટતું કરવા આ લોકો આગેવાનો બંધાયા છે આજે અને ટૂંક સમયમાં એનું ખાતરનું નિરાકરણ થઈ જશે એવી સૂચના આપી છે.
આજે મંત્રીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો, મંત્રી હાજર નહીં, સંખ્યા પણ ઓછી છે, તો આ બાબતે શું કહેશો?
મંત્રીશ્રીને બીજા પ્રોગ્રામ ઘણા હોવાથી એ હાજર રહી શકેલ નથી આજે. એમને સુરત એમ તેમજ આજુબાજુ ઘણા પ્રોગ્રામો હતા એટલે પોતે હાજર રહી શકેલ નથી.
હાજરી પાંખી જોવા મળી કાર્યક્રમમાં, આ વિશે શું કહેશો?
કઈ જગ્યાએ?
પાંખીઓ હાજરી જોવા મળે.
અહીંયા સભા મંડપમાં હાજરી પાંખી છે,
નહીં, એ શું છે, અત્યારે બે પ્રોગ્રામ હતા. એક ગાંધીનગર પ્રોગ્રામ હતો અમારે, એ ખેડૂતોનો શંકરભાઈના પ્રોગ્રામમાં જતા રહ્યા છે અને બીજા નંબરમાં અત્યારે ખેડૂતની સિઝન હોવાથી આ પ્રોગ્રામમાં પાછી હાજરી, એનું કારણ એ છે, બીજું કોઈ કારણ નથી.
ખેડૂતોમાં નારાજગી જોવા મળે છે એવું સાંભળવા મળે, હકીકત શું છે?
નહીં, કોઈ નારાજગી નહીં, ખેડૂતો ખુશ છે. અમને મોટું પેકેજ, ખેડૂતોને પૈસા મળશે, દરેકના ખાતામાં આવશે, એટલે બધા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે કે સરકારે બહુ અઢળક રૂપિયા નાખ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ હજુ કેટલાક ખેડૂતોનું સર્વે જ નહીં થયું તો પૈસા ક્યાંથી મળશે?
સર્વે કરવાની કોઈ જરૂર નહીં. સરકારે ના પાડી છે કે સર્વે કર્યું છે એને મળશે ને ન કર્યું હોય ને એને. આ વિસ્તારમાં તમામ ખેડૂતો જે નુકસાન થયેલા છે એને કોઈ બાકી નહીં રહે.
અને આ ટેકાની બાબતની વાત છે, એમાં શું કહેશો?
ટેકાના બાબતમાં તો હવે એટલો બધો મને અનુભવ નથી, પણ એમાં પણ ક્યાંય અન્યાય નહીં થાય એની બધા આગેવાનોએ રજૂઆત કરી છે અને રજૂઆત મળી છે, પણ એમાં કોઈ પણ ટેકાના ભાવે ક્યાંય પણ અન્યાય થયો હશે તો એની તપાસ થશે અને એની ધ્યાન દોરાવશે.
અત્યારે બહારથી પણ મગફળી આવી રહી છે ગુજરાત કરતાં અન્ય રાજ્યોમાંથી અને એ ભાભરના માર્કેટમાં આવે છે, તો આ બાબતે શું કહેશો?
ભાઈ, એ બાબતે મને કંઈ લાંબો ખ્યાલ નથી, કારણ કે ખેડૂતો મેં માર્કેટ યાર્ડની અંદર ઓછા આવતા હોઈએ છીએ. માર્કેટ યાર્ડના ચેરમેનને વાઇસ ચેરમેન વધારે ખબર હોય, એની મને લાંબી ખબર નથી.
તો સ્થાનિક ખેડૂતોને તો અન્યાય થશે ને બહારની આવક થશે તો પછી?
નહીં, અન્યાય થશે, અમારા ધ્યાનમાં આવશે તો અમે રજૂઆત કરશું.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.